એક નવી રેસીપી જે આપણે દેશી અને જૂનો જુગાડ છે, જુગાડ જે આપણા ગૌઢિયાઓ પહેલાં કરતા. અત્યારની ફેસિલિટી પ્રમાણે, હા, અને અત્યારના સમય પ્રમાણે તો અત્યારની બાઈ રોટલી હોય તે નાખી દે.
હા, પીઝા ને બીઝા ને એવું નહીં, મજા આવે એવું ઘરનું.
આ વાસી રોટલીને કઈ રીતે યુઝ કરવી અને એને કઈ રીતે ખવાય એ અમે તમને બતાવી છીએ. જો અત્યારે અમારી ઘરવાળી છે, કાંદા સુધારે છે. આ મારો છોકરો છે, મારો સન, એ બીજો વિડીયો ઉતારે છે રીલ્સ માટેના. હા, મીતુ. હા, હું વિપુલ પોતે. આ નર્રવલ્લે. હા, ઝુકેગા નહીં સાલા, ખાએગા ફૂલ દબ પેટ દબા કર. અને ફાઇનલી આ કામ થઈ રહ્યું છે.
જો બે કાંદા લઈ લીધા છે, નાની સાઈઝના છે.
અને જો આ કાંદા છે, આ ટમેટું છે, તીખું મરચું છે, કરવાનું છે કટિંગ.
એક ટમેટું છે, એક તીખું મરચું છે. હવે બધું આપણે આ કટિંગ કરી લઈશું.
હા, ચાલો કટિંગ થઈ રહ્યું છે.
જો જો અમે આ રોટલીનું શાક બનાવીએ છીએ.
હા,
જે કોઈને રોટલીનું શાક ભાવતું હોય કોમેન્ટમાં જણાવી દેજો. અને આ તીખા, આ કાંદા તો બહુ તીખા છે, ઉડે છે આંખમાં
કાંદા તીખા જ હોય. આ ભાઈને તો કાંદા તીખા કે તીખા હોય, તીખાનો જ મોળા ખાવા
પણ. હાલો તમે એક કટિંગ કરીને બતાવી દો.
નહીં. મેં નહીં છૂંગા, મેં સિર્ફ શાક બનાવુંગા. અને રોટલીનું શાક હું પોતે જ બનાવું છું. એટલે લોકો મને જોઈને લાઈક કરજો.
હા, ખાઓ. હા, ખાવાનું છે એને એકને જ તે.
ચાલો થોડીક વાર પછી પાછો વિડીયો લે. હા, એ તો શું કરવાની એલા છે.
જો આ ટમેટા કટિંગ થાય છે.
આપણે તે ખાવું નથી રોટલીનું શાક. તો ઝીણા ઝીણા જ કટિંગ કરવાના છે.
ઝીણા ઝીણા કટિંગ કરવાના એટલે તે સરસ બફાઈ જાય.
હવે જો આપણે તીખા મરચાંનું કટિંગ કરવા મળ્યા છીએ.
मिर्च है तो सब कुछ है. दम लगाकर खाओ ठंडी के मौसम में मिर्च और ठंडी का भगाओ.
હા, વિપુલને બહુ ભાવે ને તીખું તીખું જ શાક બનાવી દેવાનું છે.
ફોલાઈ દીધો.
હા
લસણને ફોલી નાખું.
હા, પછી છે ને લસણ ફોલીને લસણનો વઘાર લસણની કળીની કટકી કરી લીધી છે.
જો મસાલો છે, આ લસણ છે.
હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે પેલા લસણ નાખશું. પછી આપણે નાખશું હળદર અને હિંગ તો નાખવી જ પડે.
હવે આ ટમેટા નાખી દીધા છે.
ટમેટા, કાંદા અને મરચું ત્રણેય મિક્સ કરીને સાથે જ નાખી દઈશું.
આ રીતે ધીમે ધીમે હલાવવાનું, જેથી કરીને
અને આને હવે થોડીક વાર ચડવા પણ દેવાનું. હવે જો આપણું આ ચડી ગયું છે બધું.
હા, શાક અમે જો અમે એટલા બધા ઘેરીનું પાછી. હા,
સ્વાદ અનુસાર મીઠું નાખશું. રોટલી મીઠાવાળી છે ને એટલે આપણે આમાં થોડુંક જ મીઠું ઉમેરશું.
હવે હલાવી નાખવાનું કે નહીં?
હલાવવું તો પડશે જ ને.
હા, એમ કંઈક શીખવાડો અમને. વિદેશ જવું હોય ને તો આ બધું શીખી જવું. હારા મારું વિદેશમાં વાસી રોટલા જ ખાય બધા. આ હારા મારું સાંજે આવીને સીધું વઘારી નાખવાનું છાશમાં ને એમાં બધું તમારા માટે બેસ્ટ છે.
હા,
શીખો અમારી પાસેથી કાંઈ. અમે ટૂંક સમયમાં વિદેશ આવી કદાચ તમારે એક લોકોની દયા હોય. હવે છાશ નાખવામાં આવી રહી છે.
હવે આપણે આમાં છે ને ખાટું મીઠું શાક બનાવવા છાશ ઉમેરશું
છાશ નાખશો, ખાટી છાશ લેવી એ જરૂરી છે. જો છાશ નખાઈ રહી છે અંદર. હા હા, બે ડોયો ઘટ રગડા એવી ના રાખવાની.
તો જ મજા આવે. પાણી જેવી છાશ હોય તો છાશ નાખી કરતા તો પાણી નાખવું સારું ને.
ચાલો, હવે એને શું કરશું? આને
હવે આને આપણે છે ને ગરમ થવા દઈશું, નહીં ઢાંકવાનું નથી, એમને ખુલ્લી જ રાખી.
ઢાંકી દેવાનું એમને એમ.
છાશ ગરમ થાય ને
છાશ ગરમ થાય પછી શું કરવાનું?
ત્યાં આપણે છે ને રોટલીના બટકા કરી લઈએ.
હા, ચાલો રોટલીના બટકા કરો. હવે રોટલીના બટકા થશે મિત્રો, જોયા રાખજો પાછા. હા, કેટલી રોટલી તમે વાપરશો?
5 રોટલી વાપરશું.
બે જણા વચ્ચે 5 રોટલી બહુ થઈ ગઈ. આજે હું મારો છોકરો જ ખાવાનો, ઘરવાળીને તો શુક્રવાર છે. મંદી હાલે ને એટલે હમણાં બાયું શુક્રવારે અમારે હાટું, અમારા આમ તેજી આવી જાય કંઈક તો આપણો સારું છે. એટલે બધાની બાયું રહેજો પાછા શુક્રવાર. મને એક મારી બાયડી જ રહી છે.
એવું ન હોય, જેને જેવી શ્રદ્ધા હોય એ ઉપર હોય રહેવાનો.
હા.
તો જો આપણે આમ મોટા કટકા કરીને આમ સોળી લઈશું એટલે નાના નાના પીસ સાથે જ થઈ જાય છે.
ગેસ કેમ તારો આમ થાય? ફપ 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 ફપ.
ઇમ્પોર્ટેડ છે અમારો ગેસ.
ઇમ્પોર્ટેડ ગેસ છે તારો. હા, ચાલો હવે રોટલીના બટકા થઈ ગયા છે.
જો આ રોટલીના છે ને અમે નાના નાના જ પીસ કરવી, અમુક મોટા પીસનું શાક બનાવતા હોય, હવે કાંઈ નક્કી ન હોય, કોણ અલગ અલગ રીતના. આ તો બહુ બધી જાતના અલગ અલગ રીતના બને શાક. તો કોમેન્ટમાં જણાવજો તમે આમ બનાવો છો કે અલગ બનાવો છો, તો અમને ખ્યાલ આવે ને.
ફાઇનલી જો આ રીતનું થઈ રહ્યું છે અત્યારે. ચાલો, હવે ફાઇનલી કટકા થઈ જ ચૂક્યા છે અને હવે એને અંદર પધરામણી કરવાની તૈયારી થઈ રહી છે.
હા, આપણે જો રોટલીના કટકા થઈ ગયા છે અને આ આપણી છાશ એ ઉકળી ગઈ છે.
ઉકળી ગઈ છે. આવા રોટલા કરવાના, રોટલા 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 રે બાપા, રોટલા રે.
હા, આમાં નાખી દો. હાલો ધીમે ધીમે હો. ઓય બાપા,
આહા, મજા કરો રોટલીનું શાક ખાઈને.
જો જેને રોટલી ન ભાવતી હોય ને એને રોટલી જ શાક કરી દેવાનું.
એ ના ખાઈ લેવાનું.
રોટલી બાને તો ઘઉંની રોટલી તો ખાય. આ પીઝા ને બર્ગર ને એની કરતાં રોટલીનું શાક તો સારું.
હા, હવે આને ઉકળવા દેવાનું.
હા, હવે આને આપણે થોડીક વાર ચડવા દઈશું.
હા,
મને થોડીક છાશ ઘટતી હોય એવું લાગે છે. જો આપણે રોટલીનું શાક વિપુલને ટેસ્ટ કરવા માટે આપ્યું છે.
તો નાખી દો. આ જો હું ટેસ્ટ કરું ને શાક, આમ જો.
કેવું બન્યું છે? કઈ ઘટે છે?
નહીં, એકદમ મસ્ત.
મીઠું મીઠું ઘટતું હોય તો કહી દઈશું.
નહીં, અમને તો માપમાં લાગે.
હા તે હારું, હાલો. તો હવે ગેસ બંધ થઈ જઈશ હો. તો આપણું રોટલીનું શાક તૈયાર થઈ ગયું છે.
હા,
હવે ખાવા બેસી જઈશું.
આ તો હજી ચાખ્યું, ખાધા પછી તો મજા જ કંઈક અલગ છે. તૈયારી છે બધી શાક બની જવાની.
રોટલીનું શાક ને છાશ ખાવા બેસી જવાના.
હવે મસ્ત ઘૂંટડે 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 થાય. હાલો, મોઢામાં પાણી આવવા માંડ્યું છે, જલ્દી કરો.
હા.
ભૂખ લાગી છે, 12 વાગી ગયા છે.
આપણું મસ્ત મજાનું રોટલીનું શાક તૈયાર થઈ જવા આવ્યું છે. જો અમારે રોટલીનું શાક જોઈને મોઢામાં પાણી આવતું હોય કોમેન્ટમાં જણાવજો. વિપુલને તો બહુ પાણી આવે છે મોઢામાં.
આપણું ફેવરિટ વસ્તુ છે.
હવે ટેસ્ટ કરશો તમે?
ટેસ્ટ તમે કરશો કે આ તો મારે જ કરવું પડશે.
હા, આજ તો મારે શુક્રવાર છે એટલે મારે કઈ ટેસ્ટ કરવાનો નથી.
ફાઇનલી તૈયાર થઈ ગયું છે અને હવે જમવા બેસવાની તૈયારી કરું છું, બરાબર.
ખાવા બેસી ગયા છે બાપ દીકરો બે. ચાલ ભાઈ, તારે કેટલું લેવું છે? મીતુભાઈ એટલું? હા, ગુલાબી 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 ઠંડીમાં શાક ખાવ, મોજ કરો. નુરુવલ્લીને ખાવાનું નથી એટલે હવે આ છાશ, એ છાશ મારી છાશ પીશો? આવો, આ છાશ લીધી મેં અહીંયા. છાશ પીવાની મજા છે, પણ ઓછી પીવો, કેસર બહુ લાગે યાર. હા, ચમચી ચમચી ચમચો
બહુ ખાટી, બહુ ખાટી.
ચમચી મેં યુઝ કર્યો, ચમચાનો નથી કર્યો. એક માનતા નહીં તમે એવું કે
ખાટી છે છાશ? પાણી જોઈશે?
ખાટી છાશ જ પીવાનું હોય
રોટલીનું શાક બનાવશો ને તે મેં ખાટી જ રાખી હતી.
એવું રખાય. હા, અદ્ભુત ખાટી,
હવે બહુ ખાટી.
દેશી ગામની યાદ આવી ગઈ. આવી છાશ તો દેહમાં મળે. અમે સુરત જેવા સિટીમાં અમે દેશ જેવું ખાયું.
હવે આપણે અમારે દૂધ એ દેશ જેવું જ હોય છે ને આપણે.
ભેંસનું દૂધ પીવાનું રોજ.
અમે બોટલ સુમૂલની બોટલ નથી લેતા.
સારું મિત્રો, હવે પછીના વિડીયોમાં મળ્યા.